Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગરમાં ચાલતા સ્પા સેન્ટર કોની ભલામણથી ચાલે છે? કોણ ચલાવે છે? સ્પાના નામે દેહ વેપાર, ખરેખર શું છે હકીકત? હિંમતનગરમાં ચાલતા સ્પા સેન્ટરમાં ખરેખર શું ચાલી રહ્યું છે તેની તપાસ થવી જરૂરી. રાજ્યના અનેક શહેરોમાં ગુજરાતની પોલીસે જ્યારે દરોડા પાડ્યા ત્યારે અનેક સ્પા સેન્ટરનો પર્દાફાશ થયા હતા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે હિંમતનગરમાં તપાસ ક્યારે થશે? અનેક જિલ્લાઓમાં નાના મોટા સ્પા સેન્ટર જાણે કોઈના ડર વિના સ્પાની યાર્ડમાં સેક્સ રેકેટ ચલાવતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ લોકો સ્પાના નામે દેહ વેપાર કરી હજારો રૂપિયા રોજ કમાય છે. આ સ્પા સંચાલકો રિસેપ્શન પર યંગ અને સ્માર્ટ ગર્લ રાખીને ગ્રાહકોને આકર્ષિત કરી પહેલા મસાજના બહાને સ્પા સેન્ટર પર બોલાવે છે, પછી તેમને શારીરિક સંબંધિત સર્વિસ વિશે જણાવે છે. આ રીતે તેઓ તેમને રેગ્યુલર ગ્રાહકો બનાવીને મોબાઈલ વોટ્સએપ પર રોજ નવી નવી સ્પા ગર્લના ફોટા મોકલે છે. સ્પાના નામે શારીરિક સર્વિસ મેળવ્યા બાદ આ ગ્રાહકો તેમની સાથે કાયમ માટે જોડાઈ જાય છે અને વધારે રૂપિયા ખર્ચવામાં પણ અચકાતા નથી. આ લોકો લાયસન્સ હોય છે કે સ્પાનું અને કામ ચાલતું હોય છે દેહ વેપારનું. જિલ્લામાં અનેક શહેરોમાં ઠેર ઠેર ચાલતા સ્પા સેન્ટર ઘણા પરિવારને બરબાદ કરવામાં ક્યાંય કસર છોડી નથી. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આખા દેશમાં સ્પાના નામે સેક્સ રેકેટ ચાલી રહ્યા છે. સ્પાના નામે છોકરા છોકરીઓ મોજ મસ્તી કરી રહ્યા છે અને તેને ચલાવનારાઓ કમાણી માટે શાળા કોલેજના સ્ટુડન્ટ્સને બરબાદ કરી રહ્યા છે. સ્પા સેન્ટરની બહાર બેનર છે સ્પાના અને એસી રૂમોમાં દેહ વેપારનો ગોરખ ધંધો ચાલી રહ્યો છે. પ્રશાસન હવે જાગે અને યુવાનોને બરબાદીના રસ્તે જતા બચાવે. રિપોર્ટર સંજય ગાંધી, Sabarkantha.